Hello friends, welcome to Darshan's Little Kitchen. આજે ફ્રેન્ડ્સ આપણે બનાવીશું પંજાબી સબ્જી, એ બી ઇન્સ્ટન્ટ. તો આજે આપણે જોઈશું કે કાજુ મસાલા ઇન્સ્ટન્ટ આપણે કેવી રીતે બને છે, એ બી no onion no garlic. તો ચલો રેસીપીની શરૂઆત કરીએ. સો આપણા કાજુ મસાલાના ઇન્ગ્રીડિયન્ટ્સમાં અહીંયા ટમેટા લીધેલા છે મેં. આ સાડા સાતસો ગ્રામ આપણે હાઇબ્રિડ ટમેટો લેવાના છે. તમે લાલ અને પલ્પી ટમેટો હોય એવા તમે લેજો, ઓકે? ખાટા દેશી ટમેટા ના લેતા. મેં ગાજર લીધેલું છે, બે નાના નાના ગાજર લીધેલા છે. તમે પ્યોર જૈન બનાવતા હોય તો આની જગ્યાએ તમે દૂધી એડ કરી શકો છો અથવા દૂધી બી અવોઇડ કરી શકો છો, કોઈ ઇશ્યુ નથી. આ મરચાં છે, લીલા જે મરચાં હોય એ છે. મારી પાસે તીખા થોડા ઓછા હતા એટલે મેં વધારે આ મરચાં નાખ્યા છે, ઓકે? થોડા મોડા, તમે તીખા હોય તો ઓછા નાખજો. કેપ્સિકમ છે, એક કેપ્સિકમ મેં લીધેલું છે મીડિયમ સાઇઝનું. આ કોથમીરની દંડી છે, કોથમીરનો જે પાછળનો ભાગ હોય એ એમાં યુઝ કરવાનો છે. કોથમીરની જે દંડી હોય તો એ સારી રીતે વોશ કરી તમે ખાસ લઈ લેજો, ઓકે? આની અંદર ગ્રેવી માટે આપણે જે વ્હાઈટ ગ્રેવી હોય એની માટે એમાં કાજુ, બદામ અને થોડી ખસખસ આપણે આ તલ લીધેલા છે. તમે ખાલી કાજુ બી એડ કરી શકો છો, ખાલી બદામ બી એડ કરી શકો છો અને મગતરીના બી હોય તો એ બી તમે એડ કરી શકો છો, ઓકે? પછી આપણે કાજુ અને કાજુના ફ્રાય કરવા આપણે કાજુ લીધેલા છે. થોડું આદું, પ્યોર જૈનમાં તમે અવોઇડ કરી શકો છો. થોડો વઘાર માટે ટમેટા અને આખા મસાલામાં બસ થોડા જ મસાલા મેં માઇલ્ડ કરું છું એટલે લીધેલા છે. તો તજ, લવિંગ, બાદિયા, પછી આ જાવિત્રી, બે લીફ અને લીલી એલચી. મારી પાસે કાળી એલચી નથી, તમે ખાસ જો હોય તો પ્લીઝ બે એડ કરજો, અત્યારે મારી પાસે અવેલેબલ નથી. સો ફ્રેન્ડ્સ, આ એક પેન લીધેલું છે મેં અને એમાં થોડું અત્યારે ઓઇલ એડ કર્યું છે. તમે પ્યોર ઘી અથવા પ્યોર બટરમાં બી કરી શકો છો. નેક્સ્ટ પ્રોસેસમાં હું બધું પ્યોર બટર જ યુઝ કરીશ. તો હવે તેલ નાખ્યું છે. હવે આપણા જે આખા મસાલા છે એને થોડો આપણે પહેલાં વઘાર કરી દઈએ. અને આ ફ્રેન્ડ્સ, આ વસ્તુ હાઈ ફ્લેમ ઉપર ના કરતા, એકદમ શાંતિથી એને થવા દેજો. હવે ફ્રેન્ડ્સ, આપણા મસાલા એકદમ સરસ રીતે કૂક થઈ ગયા છે. હવે આપણે બધું એક સાથે જ નાખી દેવાનું છે. તો જો આપણા મરચાં છે, કેપ્સિકમ છે, ગાજર છે અને કોથમીર દંડી. અને ફ્રેન્ડ્સ, એક ચમચી જેટલું હું આદું એડ કરું છું અને આપણા જે ડ્રાય નટ્સ હતા એ બી આ સ્ટેજ ઉપર એડ કરી દેવાના છે. અને બધું ફ્રેન્ડ્સ વ્યવસ્થિત રીતે રોસ્ટ કરવાનું છે. અને ફ્રેન્ડ્સ, રોસ્ટિંગ જેવું ચાલુ થાય એટલે હવે આપણે સોલ્ટ એડ કરી દઈશું. પહેલાં હજી મેં ટમેટા નથી નાખ્યા, ટમેટા હું પહેલાં નાખું છું, કારણ કે ટમેટા નાખીશ તો પાણી છોડશે. એટલે પહેલાં આપણે રોસ્ટ કરવાનું છે દરેક વસ્તુને, એટલે સ્વીટનેસ એમાંથી બહાર આવે થોડીક. તો અત્યારે થોડું હું મીઠું એડ કરું છું, પછી આપણે એડજસ્ટ કરી લઈશું પછી બી. અને મસાલામાં અત્યારે હું બે જ વસ્તુ એડ કરું છું, કશ્મીરી લાલ મરચું અને થોડી હળદર, કલર માટે જ છે થોડી, બસ. બીજા કોઈ મસાલા હું નથી એડ કરતો અત્યારે. હવે નેક્સ્ટ ફ્રેન્ડ્સ, બધું સરસ રોસ્ટ થઈ ગયું છે. હવે આપણે ટમેટોઝ એડ કરી દઈશું. અને ફ્રેન્ડ્સ, એક વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે કોઈ આપણે એકે પ્રકારનું પાણી કે એવું અત્યારે એડ નથી કરવાનું. ટમેટાનું પાણી જ એ પોતે જ એમાંથી આપણે રિલીઝ થઈ જશે. હવે ટમેટાને આપણે રોસ્ટ કરવાના છે, તો અત્યારે ગેસની ફ્લેમ તમે હવે હાઈ કરી દેજો. થોડા ટમેટો સોફ્ટ થવા માંડે, પાણી થોડું જ આવી રીતના રિલીઝ થવા માંડે, પછી હવે આપણે ઉપર કવર કરી અને બધું એકદમ વ્યવસ્થિત રીતે કૂક ના થઈ જાય ત્યાં સુધી આપણે એટલીસ્ટ ટ્વેન્ટી મિનિટ્સ તો આપણે દેશું જ, ઢાંકીને આપણે બધું કૂક કરવાનું છે. તો કવર કરી અને મીડિયમ ફ્લેમ ઉપર આપણે કૂક થવા દઈશું બધું. અને ફ્રેન્ડ્સ, ઓકેશનલી થોડી થોડી વારે તમે કૂક જ્યારે આવી રીતના ઢાંકેલું હોય ત્યારે થોડી થોડી વારે તમે સ્ટર એક આપી દેજો, જેથી નીચે કાંઈ બેસી ના જાય. સો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો ટમેટોઝ આપણે એકદમ મેશી થઈ ગયા છે અને કાજુને એ બી ઓલમોસ્ટ તમારા બો આપણે બધા બોઇલ થઈ ગયા છે. તો હવે આપણે ગેસ ઉપરથી ઉતારી લઈશું. અને હવે આપણે કામ એ કરવાનું છે કે આ ગ્રેવી છે આપણી, આ આને ઠંડી પાડવાની છે, પછી પીસવાનું છે. તમે ગરમ ગરમ પીસતા નહીં, રિસ્ક જરાય તમે ના લેતા. તમારે અર્જન્ટ હોય તો કાં તમે આઈસ બાથ હોય, નીચે બરફ મૂકી બરફવાળું પાણી કરી અને કોન્સ્ટન્ટ હલાવીને એવી રીતના ઠંડુ પાણી અને પછી પીસજો. અધરવાઇઝ નેચરલી થોડી વાર તમે ઠંડુ થઈ જાય પછી જ પીસજો. એ તમે વસ્તુનું ખાસ ધ્યાન રાખજો. તો જો અહીંયા મેં પાણી લીધેલું છે અને એની અંદર એકદમ બરફ નાખેલો છે. ઠંડુ પાણી, એકદમ ચીલ્ડ પાણી છે અને બરફના ટુકડા છે. આપણે એમાં ગ્રેવીને ઠંડી પાડીશું, જેથી આપણે ઇન્સ્ટન્ટ આપણે પીસી શકીએ. તો તમે બી આ સ્ટેપ ખાસ કરજો. સો ફ્રેન્ડ્સ, હવે આપણે ગ્રાઇન્ડ કરીશું. તો જો હું આવી રીતના જે મોટા મોટા મસાલા છે એ એકચ્યુઅલી કાઢી લઈશ, કારણ કે આ પીસાશે તો ટેસ્ટ ઓવર પાવર થઈ જશે તમારે અને મશીન બી બગડવાનો ચાન્સીસ રહે છે. ઓકે, સો મિત્રો, ગ્રાઇન્ડ કરતી વખતે મોસ્ટલી આપણે પાણી એડ કરીએ છીએ ઠંડુ, પણ એકચ્યુઅલી હું તમને રેકમેન્ડ કરીશ કે તમે જો આજે આજે તમારે યુઝ કરવાની હોય તો તમે દૂધનો ઉપયોગ કરજો, બહુ જ ક્રીમી અને એકદમ સરસ થશે. તો હું એકચ્યુઅલી ઠંડા દૂધનો ઉપયોગ કરું છું. કર્ડલ નહીં થાય, તમે ચિંતા ના કરતા ફ્રેન્ડ્સ. સો ફ્રેન્ડ્સ, આપ જોઈ શકો છો, જો એકદમ ફાઇન મેં પીસેલી છે. દૂધ, તમે દૂધ અને પાણી તમારે જોઈએ એટલું તમે એડ કરજો, કોઈ શરમાતા નહીં એમાં, પણ ફાઇન પીસવાની છે ફ્રેન્ડ્સ, એ તમે ખાસ ધ્યાન રાખજો, કારણ કે કાજુમાં ટાઈમ લાગે છે. તો તમે હવે ફ્રેન્ડ્સ જો આપણે એને સ્ટ્રેન કરવાની છે, આ એ મહત્ત્વનું છે ફ્રેન્ડ્સ. સિલ્કી તમારે એકદમ ગ્રેવી જોતી હશે તો મેક શ્યોર કે તમે એને આવી રીતે સ્ટ્રેન કરો.
તો આવી રીતે ફ્રેન્ડ્સ આપણે વ્યવસ્થિત સ્ટ્રેઇન કરી લેશું. સો ફ્રેન્ડ્સ, હું તમને રેકમેન્ડ કરતો હતો કે સ્ટ્રેઇન કરજો ગ્રેવી, એનું આ કારણ છે. જો આટલો બધો એમાંથી આપણે કેટલો બધો આ રૂછા અને બધું શું કહેવાય બી અને એ બધું છે આ વેસ્ટેજ. હવે આ ગ્રેવીમાં આ આવે એટલે તમને પછી ફાઇવ સ્ટાર હોટલ જેવી ગ્રેવી ક્યારેય તમને લાગવાની નથી. ઓકે, તો મેક શ્યોર કે આ સ્ટેપ તમે ફોલો કરજો, ભલે થોડો ટાઈમ વધારે લાગે. સો ફ્રેન્ડ્સ, અહીંયા જોઈ શકો છો આપણી હવે સ્ટ્રેન કરેલી ગ્રેવી રેડી છે. હવે આપણે ફાઇનલ તડકો મારવાનો છે. સો ફ્રેન્ડ્સ, એકચ્યુઅલી હું અત્યારે જ પેલા કાજુને હું ફ્રાય કરી લઉં છું. એકદમ લો ફ્લેમ ઉપર કરવાનો હોય છે, એ વસ્તુનું ધ્યાન રાખજો. તમે બોઇલ બી કાજુ એડ કરી શકો છો અથવા એમનેમ બી તમે કરી શકો છો, પણ ટેસ્ટ એકચ્યુઅલી થોડા ફ્રાય કાજુ હશે તો સરસ આવશે. તો એકદમ લો ફ્લેમ ઉપર આપણે એને કૂક થવા દઈશું. સો ફ્રેન્ડ્સ, જો થોડાક જ જો આપણા કાજુ જેવા લાલ થઈ જાય ને તમે કાઢી લેજો, અધરવાઇઝ એ બંધ થઈ જશે, કારણ કે કેરી ઓર કુકિંગ બેમાં થતું રહે છે. ઓકે, તો હવે આપણે કાઢી લઈશું. સો ફ્રેન્ડ્સ, એ જ તેલની અંદર જો હવે હું થોડું બટર બી એડ કરું છું. હું પછીથી બી બટર એડ કરીશ, પણ અત્યારે આટલું એડ કરું છું. ગેસ એકદમ સ્લો ઉપર રાખજો. થોડો જ આપણે જીરાનો વઘાર કરીશું, બહુ જીરું નહીં નાખીએ. અને સાથે સાથે કશ્મીરી મરચું કલર માટે, તીખાસામાં નહીં આવે, કલર માટે જ છે. ચપટી હળદર સાવ. અને ફ્રેન્ડ્સ, આ મારી પાસે છે કસૂરી મેથી, આ રોસ્ટ કરેલી કસૂરી મેથી છે. ફ્લેમ એકદમ એટલે એકદમ ઝીરો જ છે ફ્રેન્ડ્સ. ઓકે, આપણે બળી ના જાય એનું ધ્યાન રાખવાનું છે. અને તરત જ આપણે હવે ગ્રેવી એમાં એડ કરી દઈશું. અને ફ્રેન્ડ્સ, વ્યવસ્થિત હવે સ્ટર કરી લઈશું આપણે. અને નેક્સ્ટ ફ્રેન્ડ્સ, હવે આપણે મસાલા બધા એડ કરવાના છે. તો મસાલામાં હું બહુ ઝાઝા મસાલા નહીં એડ કરું, કારણ કે કાજુ મસાલા થોડું માઇલ્ડ ને એકદમ થોડું શાહી ટાઈપનું હોય છે. તો જો મારી પાસે કિચન કિંગ છે. કિચન કિંગ એમાં રિમેમ્બર ફ્રેન્ડ, જૈન વર્ઝન આવે છે. બાકી ninety nine percent Kitchen King જે બીજા હોય છે એમાં ઓનિયન ગાર્લિક હોય છે, એટલે તમે remember no onion no garlic ખાતા હોય તો આ જ તમે વેરાયટી લેજો. નેક્સ્ટ ફ્રેન્ડ્સ, જો એક હવે વ્યવસ્થિત આપણે બોઇલ આવી ગયો છે. હવે આપણે થોડા થોડા મસાલા એડ કરીશું. તો જેમ તમને કહ્યું એમ Kitchen King no onion no garlic, થોડું ધાણા જીરું મસાલો.
બસ ફ્રેન્ડ્સ, હવે આ મિક્સ કરી દઈશું. શુગર અને આપણે એકચ્યુઅલી મીઠાશ અને થોડી તીખાશનું આપણે બેલેન્સ પછી કરીશું. તો મરચું પાવડર અત્યારે હું જાજુ બીજું એક્સ્ટ્રા નથી એડ કરતો અને સોલ્ટ બી પછી આપણે પછી જોઈશું. થોડી પેલા ગ્રેવીને આપણે કૂક થવા દેવાની છે. અત્યારે જો તમે થોડા થોડા ફીણ આવે છે, ફીણ આવતા હોય એનો મતલબ એમ છે કે ગ્રેવી હજી કાચી છે. તો મિક્સ કરી અને ઢાંકી દેવાની છે ફ્રેન્ડ્સ, ઉઠશે આ. અને રિમેમ્બર કે થોડી થોડી વાર ચલાવતા રહેજો, કાજુ બેઝ છે તો નીચે ચોંટી જશે. સો મિત્રો, આપણી ગ્રેવી નિયરલી ટ્વેન્ટી મિનિટ્સથી આ કૂક થઈ છે. જો ઉપરનું આખું કેવું વાસણ થઈ ગયું. પંજાબી શાકમાં એ તો પ્રોબ્લેમ થોડો રહેવાનો જ. અને તમે જોઈ શકો છો, જો મસ્ત એકદમ તેલ અને બટર ઉપર આવી ગયું છે અને ગ્રેવી એકદમ સરસ થઈ ગઈ છે જો આપણી. હવે આ સ્ટેજ ઉપર ફ્રેન્ડ્સ હું થોડું સોલ્ટ, બાકી થોડા ઘણા મસાલા અને એક શુગર આપણે થોડી આમાં એડ કરવાની હોય છે, તો એ હવે એડ કરી દઈએ. સો મિત્રો, તમે જો ઉપર શાઇનિંગ બી એકદમ આવી ગયું છે અને ગ્રેવી કાચી હોય ને તો એ ફાટેલી ફાટેલી હોય, એકદમ હોમોજીનસ આખી થઈ જાય છે અને તેલ ઉપર આવી જાય એ બીજું એનું સાઇન છે. તો હવે આપણે એમાં આ સમયે કાજુ એડ કરી દઈશું સૌથી પહેલાં તો. ઓકે, કાજુ એડ કર્યા બાદ ફ્રેન્ડ્સ હું એક વસ્તુ એડ કરું છું, તમે શુગર બી એડ કરી શકો છો, પણ નેચરલી હની એડ કરો ને મધ, તો વધારે સારું છે. એ આપની મીઠાશ અનુસાર તમને કેટલું સ્વીટનેસ, આમાં લાઇટ જ ખાલી સ્વીટનેસ આપણે આપવાની હોય છે, મસાલેદાર અને થોડુંક એક કિક આવે તમને. ઓકે, થોડુંક બટર હોટલ સ્ટાઇલ આપણે થોડું કરીએ છીએ. અને બીજું એક ઇમ્પોર્ટન્ટ ઇન્ગ્રીડિયન્ટ્સ હું એડ કરું છું હમણાં. સો આપણે બધા કાજુ એડ કરીને વ્યવસ્થિત આપણે મિક્સ કરી લઈએ. આમાં ફ્રેન્ડ્સ તમે પનીર બી એડ કરી શકો છો, ખમણેલું પનીર બી એડ કરી શકો છો. આ gravy actually all in one છે. અને ફ્રેન્ડ્સ આપણે જ્યારે ઓલમોસ્ટ આપણે કુકિંગ રેડી થઈ જાય, સર્વિંગ તરફ આગળ વધતા હોય ત્યારે આપણે ક્રીમ એડ કરીશું. મારો હોમમેડ ક્રીમ છે, ઘરની જે મલાઈ હોય એકદમ ફેટીને વ્યવસ્થિત એ કરેલી છે. તમે અમૂલની બી મલાઈ એડ કરી શકો છો. તમારા હોટલનો થોડો ટેસ્ટ જોતો હોય તો ફ્રેન્ડ્સ આ એક તમે એડ કરજો ક્રીમ, તો બહુ સરસ લાગશે. અને ક્રીમ નાખ્યા બાદ આપણે ઝાઝું કૂક નથી કરવાનું હોય, આખો કલરનો તમે જોજો હમણાં એકદમ ચેન્જ થઈ જશે. તો ફ્રેન્ડ્સ કેટલો સરસ કલર આવી ગયો છે ફ્રેન્ડ્સ, જુઓ. હવે લાસ્ટમાં બસ હું થોડું ફ્રેન્ડ્સ ઉપરથી હું થોડી કોથમીર આમાં એડ કરી દઈશ અને એક ફાઇનલ સ્ટર આપી દઈશું આપણે. સો મિત્રો જો આપણી કેટલી સરસ ગ્રેવી બની છે, એકદમ જેને કહે ને સિલ્કી ગ્રેવી.
લાગે છે કે નહીં ટેમ્પટિંગ? બસ તો ફ્રેન્ડ્સ, ફાઇનલી હું થોડું કોથમીરથી હું થોડું ગાર્નિશ કરી દઉં છું અને બસ આપણું કાજુ મસાલા હવે રેડી છે. સો ફ્રેન્ડ્સ, હોપ તમને રેસીપી ગમી હોય. તમે ખાસ તમે ઘરે બી ટ્રાય કરજો અને મને જણાવજો તમને કે રેસીપી કેવી લાગી. અને ખાસ અમારી ચેનલ જો તમને ગમતી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો, ના કરી હોય તો આપના ગ્રુપમાં અમારા વીડિયો શેર કરજો અને ત્યાં એક લાઇકનું બટન છે, જો તમને રેસીપી ગમી હોય તો લાઇક કરજો અને ગમી ના હોય તો ડિસલાઇક કરજો. તો બસ આવી રીતે ચેનલ જોતા રહેજો. Thank you very much.